પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના પ્રવાસે. ગ્રેટર નોઈડામાં ઉત્તર પ્રદેશ આંતરરાષ્ટ્રીય વેપાર પ્રદર્શન બે હજાર પચીસનું કરશે ઉદ્ઘાટન, તો બીજી તરફ રાજસ્થાનના બાંસવાડામાં એક લાખ બાવીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનો કરશે શિલાન્યાસ. નવી દિલ્હીના ભારત મંડપમમાં આયોજિત વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ફૂડ પ્રોસેસિંગમાં જોડાયેલા અંદાજિત છવ્વીસ હજાર લાભાર્થીઓને રૂપિયા સાતસો સિત્તેર કરોડની આપવામાં આવશે સહાય. લદ્દાખમાં હિંસક વિરોધ પ્રદર્શન માટે ગૃહ મંત્રાલયે સોનમ વાંગચુકને જવાબદાર ઠેરવ્યા. ઉપરાજ્યપાલે લોકોને શાંતિ માટે કરી અપીલ. સીબીએસઈએ જાહેર કરી ધોરણ દસ અને બારની પરીક્ષાની તારીખો. આગામી વર્ષે સત્તર ફેબ્રુઆરીથી શરૂ થશે પરીક્ષા. ધોરણ દસની પરીક્ષા નવ માર્ચ સુધી ચાલશે, તો ધોરણ બારની પરીક્ષાઓનું ટાઈમટેબલ નવ એપ્રિલ સુધી. વરસાદથી નુકસાનગ્રસ્ત પાટણ, બનાસકાંઠા અને કચ્છમાં થયેલા પશુ મૃત્યુ અને ઘરવખરીના નુકસાન માટે ચૂકવાઈ કેશ ડોલ્સ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, પાક અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ. સર્વે પૂર્ણ થયા બાદ સરકાર કરશે સહાયનો નિર્ણય. નવલા નોરતાના ચોથા દિવસે મા અંબાના કુષ્માંડા સ્વરૂપની વિશેષ પૂજા અર્ચના. ખેલૈયાઓ ગઈકાલે રાત્રે પણ મન મૂકીને ઘૂમ્યા ગરબે. શક્તિપીઠ પાવાગઢ, અંબાજી, બહુચરાજી તથા ચોટીલામાં માઈ ભક્તોએ દર્શન કરીને અનુભવી ધન્યતા. અને એશિયા કપ બે હજાર પચીસની સુપર ફોર મેચમાં બાંગ્લાદેશને એકતાળીસ રનથી હરાવીને ફાઇનલમાં પહોંચી ભારતીય ટીમ. અભિષેક શર્માએ સાડત્રીસ બોલમાં બનાવ્યા પંચોતેર રન. રવિવારે યોજાશે ટાઇટલ મેચ.